આજે કામથી બહાર જવાનું થયું. વહેલી સવારમાં નીકળી ગયો હું બસ સ્ટેન્ડ તરફ. મોડું એટલું થઈ ગયું હતું તે જલ્દી પહોંચી ગયો બસ સ્ટેન્ડે અને ગયો છે તો બસે મારી જ રાહ જોતી, જલ્દી જલ્દી કે. અને હા, બસમાં બેસી ગયો. ટિકિટ લઈને વ્યૂ જોતો હતો મસ્તનો, ત્યાં તો મને નીંદર આવવા માંડી અને સૂઈ ગયો હું. અને પાછો ઉઠ્યો ત્યાં તો સીધો જુનાગઢ ગાંધી ચોક પહોંચી ગયા. અને અહીંયા વિમાન જોયું તો મગજમાં વિચાર આવ્યો કે વિમાન લઈને વયા જઈએ, જલ્દી પહોંચી જાય. પછી મેં કીધું કેન્સલ કરો આ પ્લાન, કેમ કે મોસમ હમણાં સારો નથી, એટલે પછી પ્લાન કર્યો કેન્સલ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને પહોંચી ગયો જુનાગઢ બસ સ્ટેન્ડ. અને પછી રસ્તામાં જોવો વ્યૂ સારો થયું ને, હું પ્લેન લઈને ના ગયો.
शाबाश बेटा, बहुत बढ़िया।
પછી હું બસમાં બેઠા એટલે બારી વારી સીટે હોય એટલે વ્યૂનો આનંદ જ લેવાનો હોય. અને હું હંમેશા જાઉં એટલે એસટીમાં છેલ્લી સીટે જ બેહું, કેમ કે હું બુકિંગ તો કોઈ દી કરાવતો નથી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અને આ આ જુઓ કેવો વ્યૂ હતો. હું નાનો હતો ત્યારે આવી રીતે ઝાક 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 સપનામાં આવતા, નારિયેળીના હતા કઈ નથી ખબર, એમાં હું એકલો એકલો ક્યાંક ક્યાંક ખોવાઈ ગયો હોય. હું તમારી એરિયા એવું થતું? ના, ફાઇનલી પહોંચી ગયો જે જવાનું હતું અહીંયા. અને પછી હું હું તો રાહ જોતો હતો, ત્યાં જવાનું હતું એ ભાઈ મને તેડવા આવતા હતા. તમે જુઓ, તમે સમજી જ ગઈ છું હું ક્યાં પહોંચી ગયો હોય. હા, સોમનાથ આવ્યો હું. પછી બધું કામ પતાવીને હું આવી ગયો મંદિરે, મહાદેવના બહુ શાંતિપૂર્વક દર્શન કરીને રિટર્ન થઈ ગયો. ત્યાં બસ સ્ટેન્ડ પહોંચ્યો તો એ બસે મારી જ રાહ જોતી કે તમારો જ રાહ હતી, આવો જલ્દી. પછી બેસી ગયો ને રિટર્ન સીધા ઘર ભેગા. વ્યૂ જાજા નથી લીધા, કેમ કે જવા ટાઈમે જ ઉત્સાહ હોય, પછી તો રાતે મોડું થઈ ગયું હતું.